રાહુલ ગાંધીના સંસદમાં આપેલા નિવેદન બાદ ગઈકાલે મોડી રાતથી વિવાદ શરૂ થયો હતો. રાતે 4 વાગે congress કાર્યાલય પર બજરંગ દળ અને વીએચપીના કાર્યકરોએ તોફાન કર્યું હતું, જેથી સવારથી જ કોંગ્રેસના કાર્યકરોમાં રોષ હતા તથા સક્રિય હતા. બપોરના સમયે કોંગ્રેસના કાર્યકરો પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા પહોંચ્યા હતા. બાદમાં ભાજપના યુવા પાંખ યુવા મોરચાના સભ્યો congress કાર્યાલય પર વિરોધ કરવા પહોંચ્યા હતા. દરમિયાન congress કાર્યકરો પણ સામે આવ્યા હતા. બંને પક્ષ સામસામે પથ્થરમારો શરૂ થયો હતો. 30 મિનિટ જેટલો સમય પથ્થરમારોમાં ચાલ્યો હતો. ત્યારબાદ પોલીસે મામલો થાળે પાડ્યો હતો. પોલીસે અંતે congress કાર્યાલયથી પણ કોંગ્રેસના કાર્યકરોની અટકાયત કરી હતી. અત્યારે congress કાર્યાલય પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
લોકસભામાં વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ એક્સ પર પોસ્ટ કરતા હિંસાની ટીકા કરી ફરીવાર ભાજપ અને સંઘ પર નિશાના સાધ્યું હતું. રાહુલ ગાંધીએ લખ્યું કે ગુજરાત congress કાર્યાલય પર થયેલા કાયરતાપૂર્વક અને હિંસક હુમલો ભાજપ અને સંઘ પરિવાર અંગેની મારી વાતને વધુ મજબૂત બનાવે છે. હિંસા અને નફરત ફેલાવનારા ભાજપના લોકો હિન્દુ ધર્મના મૂળ સિદ્ધાંતને સમજતા નથી. ગુજરાતની જનતા તેના જૂઠાણુઓની પાર જોઈ શકે અને ભાજપ સરકારને નિર્ણાયક પાઠ પઢાવશે. હું ફરીવાર કહું છું, india ગુજરાતમાં જીતશે. રાહુલ ગાંધીના ટ્વીટ બાદ ગુજરાત બીજેપીના મીડિયા કન્વીનર યજ્ઞેશ દવેએ congress પર વળતો પ્રહાર કરતા કહ્યું કે કોંગ્રેસના કાર્યકરો હતાશામાં હિંસક બન્યા.
કે હિન્દુઓ હિંસા કરે છે. નહીં, રાહુલ ગાંધીના કહેવામાં થોડો ફેર હતો. કોંગ્રેસીઓ હિંસાના માર્ગે છે અને ગુજરાતની અંદર શાંતિબદ્ધ રીતે જ્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો એક પ્રદર્શન કરવા ગયા, વિરોધ પ્રદર્શન કરવા ગયા, એની સામે કોંગ્રેસના ધારાસભ્ય જેવા વ્યક્તિઓ હાથમાં પથ્થર લઈને જો આજે ટેલિવિઝન પર દેખાતા હોય તો congress માટે શરમજનક વાત છે. ગુજરાતની અંદર જે પ્રમાણે કોંગ્રેસની 17 સીટો આવીને ત્યારબાદ પેટા ચૂંટણીમાં બીજી 5 સીટો કપાઈ ગઈ, એ ઉપરથી સ્પષ્ટ દેખાઈ આવે છે કે ગુજરાત કોંગ્રેસના નેતાઓ બેબાકળા બન્યા છે, સત્તા વગર રહી શકતા નથી અને નિર્દોષ લોકો ઉપર જે પ્રમાણે પથ્થરમારો કરી અને એમનો કોઈના માથા ફોડી નાખ્યા, કોઈના લોહી લુહાણ થયા, બધાને હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા. ખરેખર નિર્લજ્જતાપૂર્વકનું કૃત્ય કર્યું છે congress કાર્યકર્તાઓએ, કોંગ્રેસના નેતાઓએ અને કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમાર સહિત કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ જે પ્રમાણે હાથમાં પથ્થર લઈ અને પથ્થરબાજી કરતા હતા એ ખરેખર નિંદનીય કાર્ય છે. ગુજરાતના ઇતિહાસની અંદર કોઈ પક્ષના નેતાઓ એક જેમ કે રોડ પર રાયોટિંગ થતું હોય, રોડ પ્રમાણે પથ્થરમારો કરતો હોય અને એવા જે કૃત્યો કરતા હોય તો આનાથી મોટા ગુંડાઓ બીજા કયા હોઈ શકે?
સમગ્ર congress ભવનમાં પોલીસ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. તે દરમિયાન પથરા અને લાકડીઓ પણ કબજે કરી હતી. સેક્ટર 1 જેસીપી, ડીસીપી સહિતનો કાફલો congress કાર્યાલય બહાર હાજર રહ્યો હતો. congress કાર્યાલયની અંદર પણ પોલીસ દ્વારા પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યા છે. અત્યારે માત્ર ગણતરીના નેતાઓ જ congress કાર્યાલયમાં દેખાઈ રહ્યા છે. કૌશિક પટેલનો રિપોર્ટ, Hind TV news, Surat.